એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, 111(12) લાગી ગઈ, તો સમજી લેજો તમે 5-6 વર્ષ માટે અંદર થયા. નહીં જ મળે. અને તાજેતરમાં 2-4 વર્ષના લગ્ન થયેલા જે હશે ને, એને છૂટાછેડાઈ થઈ જશે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીએ માથું ઉચક્યું છે. ગુંડાઓ રોડ રસ્તા ઉપર મારક હથિયારો સાથે ધસી આવે છે, નિર્દોષોને મારે છે, ઝૂડે છે, પોતાનું ભય ફેલાવે છે, પોતાનું સામ્રાજ્ય જમાવવાનો પ્રયાસ કરે છે. આવી ઘટનાઓના હવે તો વિડીયો સોશિયલ મીડિયામાં તરત જ વાયરલ થઈ જાય છે. ત્યારે લોકો વિચારી રહ્યા છે કે આ એ ગુજરાત નથી કે જે ગુજરાતની શાંતિ અને સલામતીની ઉપમા સાથે સરખામણી થતી હોય છે. ત્યારે છેલ્લે અમદાવાદના રામોલમાં એક ઘટના એવી બની કે જ્યાં પિતા પુત્ર હાથમાં મારક હથિયાર સાથે પોલીસ ચોકીમાં ઘૂસી ગયા. આ ઘટનાના પડઘા એવા પડ્યા કે લોકોમાં એવી છાપ ઉપસી ગઈ કે હવે ગુજરાત પોલીસને કોઈ ગણતું નથી, ગુજરાત પોલીસની હવે ધાક રહી નથી અને કાયદા અને શાસનનું ગુજરાતમાં કોઈ અસ્તિત્વ નથી, એ પ્રકારની છાપ ઉપસી. આ ઘટનાને પગલે Gujarat police બેડો હચમચી ઉઠ્યો. ગુજરાતના ડીજીપી શ્રી વિકાસ સહાયે એક આદેશ બહાર પાડ્યો કે સમગ્ર ગુજરાતના તમામ પોલીસ મથકોની હદમાં આવતા ગુંડાઓની યાદી કરો, યાદી તૈયાર કરો આગામી 100 કલાકમાં અને તેમની સામે કડક કાર્યવાહીના મંડાણ કરો. તેમણે કોઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય, તેમણે ગેરકાયદેસર વીજ કનેક્શન લીધું હોય, તેઓ જામીન ઉપર બહાર આવ્યા હોય અને જામીનનું ભંગ થાય તે પ્રકારના ગુના તેમણે કર્યા હોય ત્યારે ફરીથી તેમને સાણસામાં લેવાની શરૂઆત કરો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જુગલ પુરોહિતે પણ આ આદેશનો અમલ કરતા પોતાના ડિવિઝન હેઠળ આવતા 6 પોલીસ મથકોના ગુંડાઓની યાદી તૈયાર કરી અને 381 ગુંડાઓને છણાવટ કરીને કાગળ ઉપર લઈ આવ્યા. ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જુગલ પુરોહિત આ 381 ગુંડાઓને આમંત્રણ આપે છે કે આવો, મારે તમારી સાથે મુલાકાત કરવી છે. પરંતુ 381માંથી માત્ર 125 જેટલા અસામાજિક તત્વો ગુંડાઓ આવે છે. પોલીસે તેમના માટે ખાસ મંડપ બનાવ્યો છે, ત્યાં તેમને બેસાડવામાં આવે છે અને ડીવાયએસપી તે તમામ ગુંડાઓને કહે છે કે હવે તમે સખડા રહેજો, હવે તમારી સામે પોલીસ આકરી કાર્યવાહી કરવાની છે. તો જુઓ શું કહ્યું છે ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જુગલ પુરોહિતે. આ ગુંડાઓને ધોકા મારવાની જગ્યાએ તેમને શબ્દોના ધોકા માર્યા છે.
એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, 111(12) લાગી ગઈ, તો સમજી લેજો તમે 5-6 વર્ષ માટે અંદર થયા. અને જે યંગ જનરેશન છે, નવા નવા હજુ ઘણા પૈણ્યા અને કેટલાના લગ્ન નથી થયા, બરોબર? તો ભવિષ્યમાં છોકરી તો નહીં જ મળે. અને તાજેતરમાં 2-4 વર્ષના લગ્ન થયેલા જે હશે ને, એને છૂટાછેડાઈ થઈ જશે.
વસ્તુ તમને સમજાવવાની છે, કાયદો બધાને જ ખબર છે, પણ કાયદાથી બીવાની જરૂર છે કે હું તો ગયો તો ગુનો કરીને આવ્યો, 24 કલાકમાં છૂટી ગયો, 48 કલાકમાં છૂટી ગયો, ચાર્જશીટ પહેલા છૂટી ગયો, 6 મહિનામાં છૂટી ગયો. પણ તમે ગામમાં નીકળશો તો તમારી પાછળ લોકો ગાળો જ દેતા હોય, કોઈ સારી રીતે નહીં બોલાવતા હોય. તમે એક બે ગુના કર્યા હશે, ધાકના લીધે તમને ગલ્લારો એક કે બે વખત પડીકી મફત આપી, 50 લાખની આવક હોય, તમે એક વર્ષ સુધી પાસામાં જતા રહ્યા, ફેમિલીથી દૂર જતા રહ્યા, તમારા પરિવારની શું હાલત થશે? માન લો તમારી 50-60 ઉંમર હોય, તમારા છોકરા ભણી ગણીને તૈયાર થઈ ગયા, નોકરી કરતા હોય, બરાબર, તમે જાઓ પાસામાં 2 વર્ષ સુધી, પણ એક વર્ષ સુધી તમે જેલમાં ગયા, તમારા ઘરે બેરા છોકરા ખાશે શું એ વિચાર્યું તમે લોકોએ? કોકની દીકરીઓ પણ હશે, મોટી હશે, લગ્ન થવાનો ટાઈમ પણ આવી ગયો હશે, અને જ્યારે છોકરાનું માગું આવે ને ખબર પડે કે છોકરીના પપ્પા તો પાસામાં છે સુરતની જેલમાં, તો તમારી છોકરીને કોઈ મેરેજ કરશે? લઈ જશે? એ જ રીતે જેને છોકરાઓ છે એને પણ એ લોકો સુધારવા તો માંગે છે. સાચી વાત? સુધારવા માંગો છો? બાકીના જે છે અમે વીણી વીણીને કાઢીશું. 381 નું લિસ્ટ છે, 125 જ છે અત્યારે. બાકીના જે નથી આવ્યા, પોલીસે તમામને સૂચના આપી છે, એ તમારા ગામના હોય, ઓળખીતા હોય, એ લોકોને મેસેજ આપી દેજો. અઠવાડિયાની અંદર એ દુનિયાના ગમે તે છેડામાં હશે, શોધી નાખીશું, ગુના બીજા દાખલ કરીશું. પોલીસની સૂચનાની અમલવારી નહીં કરવી એનો પણ એક ગુનો દાખલ થાય છે નવા કાયદા પ્રમાણે. એટલે એ લોકોને કહી દેજો. એટલે ટૂંકમાં એ લોકોની ધારણા એવી છે કે અમારે સુધારવું.
સ્ટાર્ટ.
આજરોજ ધ્રાંગધ્રા ડિવિઝનના કુલ 6 પોલીસ સ્ટેશનના 6 પોલીસ સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે 381 અસામાજિક તત્વો છે, જેમાં શરીર સંબંધી ગુના, વ્યાજખોર, ખંડણીના, મિલકત સંબંધી, પ્રોહિબિશન, જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે એ લોકોને આજે અત્રે ડીવાયએસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા અને 100થી વધુ ઈસમો હાજર રહેલા, જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું, સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા તડીપાર વિશેષ જોગવાઈઓ જે છે ગુજસીટોક એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ 112 અને 113 મુજબ અને 111 મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પણ સમજ કરવામાં આવી છે. અને મોટાભાગના જે હાજર 100થી વધુ ઈસમો હતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ.
ને આવનારા સમયમાં સર, આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર પોલીસ શું એક્શન લેશે?
આજે જે ઈસમોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં બે કે તેથી કોઈ પણ હેડના ગુના દાખલ છે. જો ભવિષ્યમાં હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની 111 અને 12 કલમ લગાવવામાં આવશે, જેની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી. તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસા અને તડીપાર કરી અને સુરેન્દ્રનગર સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે. અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાંક કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ, દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે.